શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ પવિત્ર સંતોના સાનિધ્યથી તીર્થધામ રૂપ બનેલ શ્રી સ્વામિનારાયણ Gurukul Hariyala, એમાં નવનિર્મિત સ્વામિનારાયણ ધામમાં બિરાજમાન રમ્ય સૌના મનોરથ પૂર્ણ કરનારા એવા ઈષ્ટદેવ ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ તથા છએ દેવનો બિરાજમાન છે એવા ઘનશ્યામ મહારાજના ચરણમાં કોટી કોટી વંદન. સ્વામિનારાયણ ધામના આ મૂર્તિ પ્રતિષ્ઠા પ્રસંગે સત્સંગ જીવન કથા પારાયણના વક્તા અમારા ખૂબ જ સ્નેહી શાસ્ત્રી સ્વામી શ્રી શ્રીજી પ્રિયદાસજી સ્વામી, તેમજ આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રેરક અને જેમણે આવું ધામ બનાવ્યું છે એવા પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિ તનયદાસજી સ્વામી, તેમજ હમણાં જ પધાર્યા છે આપણી વચ્ચે એવા ખૂબ કથા વાર્તા દ્વારા સંતો ભક્તોને ખૂબ પ્રેરણા આપે છે, જેમનું જીવન પણ સાધુતા ગુણયુક્ત છે અને એમના મંડળના સંતો પણ ખૂબ સાધુતાયુક્ત એવા છે પરમ પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી, પૂજ્યપાદ બાપુ સ્વામી વ્યાખ્યાનમાળાના વક્તા પૂજ્યપાદ રામકૃષ્ણદાસજી સ્વામી, તેમજ અહીંયા ધામધામથી પધારેલા સંતો પૂજ્યપાદ હરિઓમ સ્વામી, અમારી સાથે પધારેલા કેશવજીવન સ્વામી, સર્વે સંતો અને યજમાન પરિવાર, સોજિત્રા પરિવાર, ઢાંકેચા પરિવાર, સર્વે યજમાન પરિવાર અને વહાલા ભક્તજનો. શ્રીજી મહારાજ એ કથા વાર્તાના પ્રિય હતા. આપણા સંપ્રદાયમાં મોટો એ જ છે કે ઉત્સવ હોય પણ એની સાથે સાથે કથા વાર્તા થતી જ હોય. મહારાજે મંદિરો બંધાવ્યા, નંદ સંતોએ મંદિરો બંધાવ્યા, મોટા મોટા મંદિરો, પણ મંદિરોની સાથે કથા વાર્તા છે એ મુખ્ય છે. એક વખત અમદાવાદમાં ગુણાતીતાનંદ સ્વામી પધારેલા, મુક્તાનંદ સ્વામી હતા. એ વખતે ત્યાંના સ્થાનના વિદ્વાનો હતા ને, એ સ્વામી પાસે આવ્યા. મુક્તાનંદ સ્વામીને કહે છે કે સ્વામી, તમે જેમ ભગવત કથા વાર્તા ભાગવત ગીતાની કથો કરો છો એમ અમે પણ ભાગવત ગીતાની કથા કરીએ છીએ, પણ અમારી કથા વાર્તા તેવી અસર થતી નથી, એનું કારણ શું હશે? ત્યારે મુક્તાનંદ સ્વામી કહે છે, ખોટું ન લાગે તો કહું, તો બોલો ને સ્વામીજી, કે જેમ ચણા હોય એને શેકે અને ખાય તો ફરા લાગે, મસાલો હોય તો મીઠા લાગે, પરંતુ કાચા ચણા હોય તો એ ચણાને ખાવા પણ કઠણ પડે. તમારી વાતો શેકેલા ચણા જેવી છે, પણ એ શેકેલા ચણા વાવો તો ઉગે નહીં, કારણ કે તમારા જીવન પણ એવી રીતે હોય. અને અમે સંતો છીએ, એ ભગવાનની આજ્ઞા પ્રમાણે સ્ત્રી ધનના ત્યાગી સંતો છીએ, અને એટલે અમારી કથા વાર્તા એ ઉગે છે, ભક્તોને અસર કરે છે, એના જીવનમાં ફેરફાર થાય છે. વાલા ભક્તજનો, એવી રીતે અહીંયા જે કથા વાર્તા થાય છે એ એવા એકાંતિક પવિત્ર સંતોના મુખે થાય છે. અમારા પૂજ્યપાદ ભક્તિજીવન સ્વામી છે, અમે તો નાનપણથી એના સાક્ષી છીએ. પૂજ્યપાદ અમારા સ્નેહી શ્રીજી સ્વામી છે, કેવી સાધુતાની મૂર્તિ. અહીંયા રહેલા પૂજ્ય સંતો નારાયણ સેવાદાસ સ્વામી હોય, ઋષિકેશ સ્વામી હોય, વિવેક સ્વામી હોય, એ બધા સંતોના જીવન એવા પવિત્ર છે. અને એ પવિત્રતાના કારણે આજે આ હરિયાણા અને આજુબાજુ વિસ્તારમાં સત્સંગનો ખૂબ વ્યાપ વધેલો છે. વાલા ભક્તજનો, આવા પવિત્ર સંતોના સાનિધ્યમાં જે આજે આ ગુરુકુળ થયું છે, તદુપરાંત આજે આ નૂતન મંદિરમાં બહુ ભવ્ય દિવ્ય મંદિર છે. હમણાં અમે દર્શન કરીને આવ્યા તો નિરખા જ કરીએ, દિવ્ય છે અને સાથે સાથે ભવ્ય પણ મંદિર છે. મહારાજના દર્શન પણ કર્યા કરીએ અને મહારાજની પ્રાર્થના કરીએ તો લાગે કે મહારાજ આપણી પ્રાર્થના જરૂર સાંભળતા હોય છે. આજે સવારે પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રીના હાથે મૂર્તિની પ્રતિષ્ઠાઓ થઈ અને મહારાજ એમાં પ્રગટ બિરાજમાન થયા છે. આ ઉત્સવ પ્રસંગે ખૂબ ધામધામથી સંતો પધાર્યા છે અને વાલા ભક્તજનો, જે ભક્તોએ સેવા કરી છે એની આજે ધન સંપત્તિ વિશેષ લેખે લાગી છે. અને મહારાજ તો એવા દયાળુ છે કે આવા ધામમાં આવા પવિત્ર સંતોના કાર્યમાં જે કંઈ તન મન અને ધનથી સેવા કરે છે એને મહારાજ અનેક ગણું કરીને એ આપતા હોય છે. વાલા ભક્તજનો, યજમાન પરિવારે આજે પોતાની સંપત્તિ અર્પણ કરી અને લેખે લાગી છે. એના જીવનમાં ખૂબ ખૂબ સફળતા તો મળશે, પણ સાથે સાથે સત્સંગનું પણ બળ મળતું હોય છે, કારણ કે આવા પવિત્ર સંતોના આશીર્વાદ એમની સાથે છે. આ પ્રસંગે શ્રીજી મહારાજના ચરણમાં પ્રાર્થના કરું છું કે આ સંતોના સાધુતાયુક્ત જીવન છે, એ જીવન ખૂબ ખૂબ વિશેષ ને વિશેષ સાધુતાયુક્ત રહે. ભક્તિજીવન સ્વામી પાસે તો અમે સંસ્કૃત પણ ભણેલા છીએ, એટલે સ્વામી તો અમારા વિદ્યા ગુરુ સમાન ગણાય. શાસ્ત્રી મહારાજ સાથે ખૂબ રહેલા છે. તો આજે આ પ્રસંગે અમારા સર્વે સંતો વતી અને મહારાજના ચરણમાં પણ પ્રાર્થના કરીએ છીએ કે આ ઉત્સવ પ્રસંગે દરેક ભક્તોનું ખૂબ કલ્યાણ કરે અને મહારાજ દરેકના મનોરથ પૂર્ણ કરે એવા પૂજ્ય મહારાજ શ્રીના ચરણ સહ આશીર્વાદ સહ પૂજ્ય શ્રીજી મહારાજના ચરણમાં અને સર્વે સંતોના ચરણમાં પ્રાર્થના કરી અને વિરમું છું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.